DNTV, a leading local news channel of Vadodara.
Vadodara Lok Sabha બેઠકની સામાન્ય ચૂંટણી તારીખ 7મી મેના રોજ યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે દિશામાં ચૂંટણી તંત્ર દ્વારા ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન ટીઆઈપી અને સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો હાથ ધરાયા છે, જે અંતર્ગત રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો, જેથી નાગરિકો મતદાનના દિવસે મહત્તમ મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી. 5મી મેના રોજ સવારે શહેરના કમાટી બાગ ખાતે રન ફોર વોટ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહ રન ફોર વોટને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહે વડોદરા શહેર અને જિલ્લાની પાંચ વિધાનસભા મત વિભાગમાં યોજાનાર રન ફોર વોટ કાર્યક્રમના આયોજનની કલેક્ટર કચેરી ખાતે વિસ્તૃત સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી દિશા નિર્દેશ આપ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે તે વિભાગના સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચન પણ કરવામાં આવ્યા હતા. શહેરના કમાટી બાગ ખાતેથી યોજાયેલ રન ફોર વોટમાં યુવાનો સહિત નાગરિકોએ જોડાઈને મતદાન જાગૃતિ અભિયાનનો નારો બુલંદ કર્યો હતો. કમાટી બાગથી પ્રસ્થાન થયેલ રન ફોર વોટ શહેરના વિવિધ માર્ગો પર ફરીને કમાટી બાગ પરત ફરી હતી. આ બેઠકમાં ટીપના નોડલ અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, નિવાસ અધિક કલેક્ટર ડોક્ટર બીએસ પ્રજાપતિ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક ટાંક, મદદનીશ ચૂંટણી અધિકારીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજે રન ફોર વોટ એ નામદાર ભારતના ચૂંટણી પંચ દ્વારા એક જે અભિયાન રાખવામાં આવેલું, મતદારોમાં જાગૃતિ ફેલાય અને મહત્તમ મતદાન થાય એના માટે સમગ્ર રાજ્યમાં અને એના અંતર્ગત વડોદરા જિલ્લામાં પણ વડોદરા શહેર ખાતે કમાટી બાગ ખાતેથી આ એક રન ફોર વોટની રેલીનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં વિશાળ સંખ્યામાં વડોદરાના શહેરીજનો ઉપસ્થિત રહીને જે ઉત્સાહ દાખવ્યો છે એ જ ઉત્સાહ મતદાનમાં પણ દેખાય એવી શુભેચ્છા અને સૌને અભિનંદન પાઠવું છું.
મતદારોને શું અપીલ કરશો? મતદારોને શું અપીલ કરશો?
મતદારોને એ જ અપીલ કરું છું કે મહત્તમ મતદાન થાય અને લોકશાહીનો આ જે અમૂલ્ય અવસર છે તેને આપણે સૌ દીપાવીએ.